અમદાવાદમાં 7 ડિસેમ્બરે પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ યોજાશે. બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયે રિવરફ્રન્ટમાં આ ખાસ આયોજન કર્યું છે. પ્રમુખ સ્વામીના બીએપીએસના પ્રમુખ પદે 75 વર્ષ પૂરા થવાની ઉજવણી કરવામાં આવશે. 7 ડિસેમ્બરે મુખ્ય સમારોહ સાબરમતી નદીના કિનારે થશે, જ્યાં નદીમાં ડેકોરેટિવ લાઇટિંગથી સુશોભિત 15 હોડીઓ આકર્ષણનું કેન્દ્ર બનશે. શાપુરની આંબલીવાળી પોળમાં 1950માં પ્રમુખ સ્વામી મહારાજને શાસ્ત્રી સ્વામીના હાથે પ્રમુખ પદ મળ્યું હતું, જેની ઉજવણી થઈ રહી છે. શ્રીમદ ભાગવત, ભગવદ્ ગીતા, વચનામૃત, રામચરિત માનસ, મહાભારત જેવા ગ્રંથોમાંથી 75 સૂત્રો તૈયાર કર્યા છે, જે સંતોના ગુણ અને મહિમા દર્શાવશે. આ સૂત્રો 75 હોડીઓ પર પ્રદર્શિત થશે. પ્રમુખ વાણી અમૃત મહોત્સવમાં 100 સંતો અને 1000થી વધુ સ્વયંસેવકો રહેશે. બીએપીએસના વડા મહંત સ્વામી પણ કાર્યક્રમમાં ખાસ હાજર રહેશે. આ સાથે આ પ્રસંગે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે.